હેલો કોણ મનસુખભાઈ બોલો કર્યા એક કામ હતું તમારું એક જ કામ છે એક કામ જવા એમાં કોઈ રૂપાળો તો એક હા છું પૈસા મળેલા છે હે પૈસા મળ્યા છે શેના રસ્તા માંથી કેટલા મળ્યા છે પાંચ હજાર માં બસો ઓછા બરાબર એટલે હું તમને ફોન કરું તેમ નંબર નાખો રેકોર્ડિંગ પછી આ વસ્તુ મળી જાય પછી પાછા ફરીને ફોન બીજા કરે એવું નહીં થાય ને એમ

ખબર હોય કઈ કાઈ વાંધો હવે તમે છે ને જે લેવા આવે એને છે ને કોઈ ગ્રામ પંચાયત ના સરપંચ મારફત કે કોઈ આપણા ના પાંચ આગેવાનો મારફત દેવાના એટલે કોઈ ખોટો માણસ લઈ નો જાય એમ એટલે તમને ઈ મેળ આવી આ નંબર હું

રોડ થઈ ગયા હું રોડ નીકળ્યા પીડ્યું ને જોયું પછી મારી વાત હું તમને એમ પૂછું છું કે એમાં ખાલી પૈસા સિવાય બોલું આધાર કાર્ડ કે એવું કઈ છે

તમારું નામ હું કીધું મારું નામ ભીમો ભીમા ભાઈ એ તમારું સરાહનીય કામ છે કે તમે આજે વફાદારી માણસ ને મળ્યા હોય કોઈ કોઈ કીએ છે હક છે તો બુદ્ધિ ભ્રષ્ટ થઈ હરામ પાસે હોય કે હારા હોય ઈ વાત ભૂલી જાવ પણ તમારી પાસે તમને જે બુદ્ધિ બુધી સારી છે હવે મને તમારો ફોટો મોકલજો આમાં ફોટો મોકલું પણ તમને ખબર તો પડે શું સેવ કરીને તમારો ફોટો મોકલો અને આ જે પૈસા નું જે છે ને એનો ફોટો પાડી નાખજો જેવી રીતે પીડા રીતે એમાં એવું થાય છે એ તો પાછા બધા

તમને યાદ છે એટલે તમને એ હામા વાળો કે ને આવા કલર નું હતું આવું પાકીટ હતું આની અંદર આ વસ્તુ પડી હતી અને આમ હતું એટલે તો જ દેવાનું નકર નહીં દેવાનું સરપંચ ને હું છે ને ફોન ફોન કરાવજો મારી હા તો વાંધો નહીં બરાબર એમ તો અહીં રોડ ના કાપે શું તો ઈ એમ તો એને હું મેં ઈ આવે પાછા એમ તો ઓળખી જાવ બાય ને આજ બે ને કારણ કે પડખે તને નીકળ્યા હતા કાઈ વાંધો નહીં કાઈ વાંધો રૂપા દી નો કરો હાલો તમારું તો આપણને પાછા હોય ત્રીકલન કરે લાંબુ ના કોઈ લાંબુ ના કરો અમે બેઠા છીએ ને બાપા બહુ કરી તમે યાર અલ્યા બાપા શું એક ભાઈ અમાર આમાં માલ સાચવો હોય ને તો હું ના સાચવું તો હોય અરે કાઈ નો થાય માનવ સેવા એ માનવ સેવા એમાં કોઈ વસ્તુ નો થાય ટેન્શન ના લ્યો હવે તમે મને છે ને તમારું નંબર નામ હું સેવ કરી લવ છું એટલે તમારો ફોન આવે તો હું ઉપાડ લવ સમજ્યા હા તો વાંધો નહીં તમારું નામ શું કીધું ભીમાભાઈ જોગાભાઈ હા ભીમાભાઈ ભરવાડ કડી થી ઓલા કીડી થી કડી થી